એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભોપાલના એક ઘરમાંથી મોટી માત્રામાં રોકડ રકમ મળી આવી છે, જેની ગણતરી ચાલુ કરી દેવાય છે. ભોપાલના એક ઘરમાંથી આ મોટી માત્રામાં રોકડ રકમ કબજે કરવામાં આવી છે. ઘરમાંથી ઝડપાયેલી આ રોકડની ગણતરી શરૂ કરવામાં આવી છે અને આ ગણતરી કરવા માટે મશીનોની મદદ લેવામાં આવી રહી છે અને આગળ તપાસ હાથ ધરવામાં આવશે કે આખરે આટલી મોટી માત્રામાં આ ઘરના માલિક પાસે આટલી રકમ આવી ક્યાંથી? ઘરમાંથી હાલ તો જે પણ રકમ ઝડપાય છે એની ગણતરી શરૂ કરી દેવામાં આવી છે. કેટલાક માણસો પણ કામે લાગેલા છે, તો સાથે સાથે મશીનો પણ કામે લગાડવામાં આવ્યા છે. 1 રૂપિયાથી લઈને 500ની નોટ સુધીના બંડલ મળ્યા છે. Not exchange કરનારા વેપારી હતો કે જેના ઘરે રેડ કરવામાં આવી અને મોટી માત્રામાં રોકડ રકમ મળી આવી છે. આઈટીની ટીમ હાલમાં તપાસ કરી રહી છે. Not exchange કરનાર વેપારીના ઘરમાંથી મોટી માત્રામાં રોકડ રકમ મળી આવી છે.